નવરાત્રીની શરૂઆત થાય માં અંબાની ભક્તિ ઓપરેશન સિંદૂરની શક્તિ આત્મનિર્ભર બનીએ નસ નસ થી મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હક ગુજરાતની ધરતી પર માં અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે

આ નવ દિવસ જયારે લાખો લોકો માંબાની અંબાની આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે એ પ્રકારના ઘટના કે એ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં